ઓ my God, તરીકે આ અત્યારે હું એક એવી જગ્યાએ આવ્યો ને યાર, અત્યારે મારું દિલ હાવ પાગલ થઈ ગયું. મેં પહેલી વાર જોયું ને, હું આ એકવાર જોયું ને તો ગાંડો થઈ ગયો. મારું હાવ સપનું હતું, અડધું સપનું પૂરું થઈ ગયું. નજારો દેખાડો. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય તો મસ્ત મજાનો પરિવાર છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થતા જ છે ને આપણી ઘરે મોરલા જોવા મળ્યા. અહીંયા બે હતા, એક ઉડી ગયો, એક અહીંયા જ રહ્યો. તો આપણું છે ને મસ્ત મજાનું ફરીવાર ગુડ મોર્નિંગ થતા જ આપણે છે ને મસ્ત મજાના ચાર થઈ ગયા છે. આપણે ને હરેશભાઈ ને મારા ભાઈ ને.
ગુડ મોર્નિંગ બધા, કેમ છો બધા મજામાં? આપણે જોતો મજામાં જ હોય, પણ અત્યારે મને મજા નથી. આમ જુઓ, એમ આજે હતું ને અમને એમ કે ઓલું થઈ જાય, પણ તોય એમનું ને એમનું રહ્યું. પછી મેં કીધું જાવું તો છે જ તે કદમગીરી. ચશ્મા પહેરીને શરીર, બાકી ચશ્મા પહેરીને દેખાય કે
ચશ્મા પહેરીને એવું લાગે કે આમ કઈ શેડ નહીં, હાવ રેડી જ લાગે હાવ કઈ લાગે. મિત્રો એક વસ્તુ તો બતાવવાનું ભૂલાઈ જ ગયું. આપણે તમારા બધાને સપોર્ટથી છે ને આપણી યુટ્યુબ ફેમિલીમાં 40K ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ, એવું દેખાતું નહીં સોની.
40.1K subscriber થઈ ગયા છે, તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા હા,
ને હવે ખાલી કેટલા 10,000 ઘટે ને, ખાલી 10,000 સબસ્ક્રાઈબર ઘટે 50K થવામાં. મારે 43K થઈ ગયા, તો 43K, અને આમાં ઘટે છે 7,000.
બેન હારે 50K થાય ને આપણે એટલે જોરદાર સેલિબ્રેશન કરવાનું છે બેન હારે. તો હાલો આપણે હરેશભાઈ તૈયાર થઈ જશે બધા કપડા બપડા પહેરીને. હાલો ઉભો તમે જઈ. તો મિત્રો અહીંયા મહુવામાં ફાઇનલી પૂગી જશે ને અહીંયા આપણે આવ્યા હતા કુરિયર લેવા સ્પેશિયલ. આપણે ફાઇનલી કુરિયર આવી ગયું છે ને, ચશ્મા છે એ આ તરીકે વ્હાઈટ છે ને હેઠે ધોળી છે.
અને નવી ચશ્મા લગાવી.
એ લ્યો
ચાલો મિત્રો, અરે મસ્ત લાગે, જોરદાર.
મસ્ત લાગે, આ કેમ લાગે?
એ જોરદાર લાગે, એની કરતા આ મસ્ત લાગે.
આવડી આવડી આ ધોળી હાર લાગે. હાલ એ હું પહેર લઉં. તને ચશ્મા લાડ બંને વધી ગઈ તે હવ હવે પોતપોતાની ચશ્મા પહેર લીધી છે. હાલો ભાગી. તો મિત્રો આપણે છે ને ફાઇનલી આપણે બગદાણા પૂગી ગયા છીએ ને અમે વિચાર્યું હતું કે આપણે ડાયરેક્ટ વ્યા જઈએ, પણ હવે એમ નક્કી કર્યું કે ડાયરેક્ટ નથી જવું, પેલા એક દર્શન કરતા જઈએ. તો અત્યારે છે ને ગાડી અહીં પાર્કિંગ થાય છે ને ઓલે પણ છે મંદિર. ફાઇનલી આપણે છે ને મંદિરના ગેટે પૂગી ગયા છીએ. અહીં હણઘર મસ્તી નો કર્યો. અહીં કેવો માંડવો નખાઈ ગયો ને ઓલે પણ એરું મંદિર. પેલા આપણે આવ્યા હતા ત્યારે માંડવો બાડવો કાંઈ નતું.
પૂનમ છે ને
હા, થોડી કઈ ભીડી આજ તો વધારે છે ને એરું કાળ ભૈરવ દાદા. તો અત્યારે અમે જઈએ છીએ આમ સીધા, કેમ કે અહીંયા બાપા સીતારામે સમાધિ લીધી હતી ને અત્યારે અમે જઈએ છીએ. આપણે છે ને દર્શન કરી લીધા છે આપણે બાપા સીતારામની સમાધિએ. હવે આપણે જવાનું છે મંદિરે. જો અહીંયા
અહીંયા ભજન વાગે છે એટલે સાઉન્ડ વધારે ઓલું થાય.
અવાજ નહીં આવતો. હા હા તરીકે મિત્રો આમ જો કેવું ખતરનાક લાગે મિત્રો, આવો નજારો જોવાની છે ને મને બહુ મજા આમ.
રાતે જોરદાર અહીંયા લાઇટિંગ વગેરે થાય ને બહુ મસ્તી નું દેખાય. રાતે બહુ જોરદાર.
આમ જો એકવાર પાછળ આમ ચેક કરો મિત્રો. હરેશભાઈ ક્યાં જા લા, તમે ક્યાં ખોવાઈ જવી લા. હાલો મિત્રો આપણે છે ને પેલા દર્શન કરતા આવીએ. જય બાપા સીતારામ. તમે તે બધા દર્શન કરી લો. હાલો ફાઇનલી છે ને આપણે ઉપર ચડી ગયા છીએ ને અહીંથી તમે નજારો જોવો એકવાર. વાહ વાહ, જો હેઠના બધું અહીંથી દેખાય ચોખ્ખે ચોખ્ખું.
કેમ પર
હા કેમ
કેવો લાગે નહીં
ઉપર તો હાવ ગ્રાઉન્ડ ને આમ કેવું લાગે. અહીંથી આપણે ફોન પડી ગયો હોય તો
તો હું તો નો રે નહીં. હા, હરેશભાઈ ફોન ઘા કરી દે, હરેશભાઈ પકડીને ઘા કરી દે.
કેવા જેવું લાગે.
આપણે છે ને દર્શન કરી લીધા છે ને હવે આપણે છે ને ડાયરેક્ટ કદમગીરી બાજુ ભાગીએ. આમ પણ અહીંનો નજારો પેલા જોઈ લો. અત્યારે આપણે ઉપર જઈ આવ્યા છીએ, હવે નીકળવાનું છે આપણે કદમગીરી બાજુ ને. પણ એ પહેલા છે ને અત્યારે 12 વાગી જાય ને ભૂખ લાગી ગઈ છે જોરની. તેણે છે ને આપણે અહીંયા ખાવા બેસીએ છીએ. અહીંયા સમોસા છે, થોડાક મરચા છે અને અહીંયા થોડાક ભજીયા છે, એને રે મરચા છે. બપોરની છે ને આરતી થાય છે, આ મંદિર આરતી થાય છે. હાલો આપણે છે ને કદમગીરી બાજુ ભાગીએ. મિત્રો ઓલે પણ આવે છે પાણીનું ઝરણું ને અમે ક્યાં ઉભા એકવાર ચેક કરો. વાવ યાર, રસ્તો સીધે સીધો ઠેઠ ડુંગરે ઓલે પણ જાય છે. આમ જો અહીંથી ઠેઠ કેટલો ડુંગરો દેખાય. હવે આપણે છે ને કદમગીરી પૂગવાના થોડાક જ વાર છે. હવે ડુંગરો છે ને હાવ પડખે આવી ગયો. આમ જો હાવ પડખે છે, સીધે સીધો રોડ ને કેવો મસ્ત. કાશ્મીરમાં કેવો માહોલ હોય ને કેવો નજારો હોય, આ 50% એવો નજારો છે અહીંયા.
કદમગીરી આપણે પહેલી વાર આવ્યા એટલે આપણને કઈ ખબર ન હોય, પણ પહેલી વાર આવે એવું લાગે આમ કાશ્મીર જેવું છે ને થોડુંક એવું લાગે છે.
જાતા હતા ડુંગરાની ઉપર પણ છે ને રસ્તામાં મારા ભાઈના છે ને ભાઈ બનો મળી જાય. કેમ છે ભાઈ બનો?
મજા આવો ભાઈ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ભાઈની ચેનલ બહુ આગળ વધારજો.
હા હાલો આપણે કઈ ઘડીક વાતચીત કરી. આગળ ભાઈ પાસે થંબનેલનો ફોટો પડ્યો, હવે થંબનેલનો ફોટો પાડી લીધો છે.
અમે અત્યારે છે ને આગળ કોકને ગોતતા જ થાય, બધું કોક તમને ફોટો પાડી દે ને એવું કોક આવી જાય તો સારું. ચાલો આપણે કોક હું ભાઈ બને જ મળી જાય, આપણે ભેગા હીરા હતા.
મિત્રો અત્યારે હું એક એવી જગ્યાએ આવ્યો ને યાર, અત્યારે મારું દિલ હાવ પાગલ થઈ ગયું. તમે તો આવો નજારો જોયો હશે ક્યારેક ક્યારેક, પણ મેં પહેલી વાર જોયો ને હું આ એકવાર જોયું ને તો ગાંડો થઈ ગયો. મારું આવું સપનું હતું, અડધું સપનું પૂરું થઈ ગયું. નજારો દેખાડો. 8 તારીખે આમ જો. ઓ હા હા હા
Look at this guys. હું બોલું કે હેલ લેવું છું, પણ આમ કંઈક અલગ જ રીતનું આમ ફિલિંગ કંઈક અલગ જ આવે, કારણ કે પહેલી વાર આવા નજારામાં આવે ને કેદું ના કહેતા હતા જાય હાલો તક ફરવા જાય જાય તો ખાલી આમ ચારે બધું ફેરવે, ધીમે ધીમે ચારે બધું ફેરવે આગળ જોતું કેમ પણ ઓ માં ગુટું આમે તો વાદળા હેઠે આવી ગયા.
મિત્રો આમ જો અહીં ડાયરેક્ટ આમ તો જો. ઓ હા. મેં એક વાર વિચાર્યું હતું કે હું છે ને ડુંગરાની હાવ ઉપર ચડી જાઉં ને છે ને દુનિયા હાવ નાના નાના બધું દેખાય, રસ્તા ને સાડા બધું નાનું નાનું દેખાય. આ જો અડધું એવું પૂરું થઈ ગયું આમ તો જો. ઓહો હો.
હજી તો ફરવાનું હજી લાટ બાકી છે, તને હું દેખાડી મોજ કરી.
હા જો આવો નજારો ભેલો નથી ને ફોટા પાડ્યા નથી. એલા ભાઈ બન ફોટા.
થંબનેલના ફોટા ભાઈ જો ભાઈ,
ભાઈબંધ થંબનેલ ફોટા પાડવા ઈ જ હસ્તા હે.
ઠંડો ઠંડો પવન આવે મળ્યો મિત્રો. આ વાદળાનો તો ઈશારો નથી ને?
આમ જો માથે જો વાથે એનો મતલબ વરસાદ આવી
હા હા વરસાદ આવશે તો સાટા આવવા મળ્યા છે. વરસાદ આવવાનો સામે ઓહો
આગળ આગળ તડકો હતો ને વાદળા નહોતા ને, આગળ ધીમે ધીમે એ લ્યો
એટલે લે જલ્દી આમ જો સાટા પડવા મળ્યા. એટલે જો જલ્દી
હાલો ભાઈ ખબર સોયત્રા પડી ગયો.
વાદળ આંબી જાય આપણને, કેમ કે અત્યારે આપણે જમીનથી કેટલા બંને ફીટ ઉપર આવી જાય. હાલો કઈકમાં આપણે છે ને ઉપર ભાગી. તો અહીંયા કરી દીધી છે આપણી ગાડી પાર્કિંગ ને હવે આપણે છે ને થોડુંક હાલીને જવું પડશે. અહીંયા આમ જો આમ મંદિર રોલે પણ ને આપણે હાલીને જવું જ પડશે ને આવું. આ તો તડીકો હોય ને આવજો ઘડી વાર. આમ જો અહીંથી શું નજારો આવે. આવડો આ તો શું કેમ એલો આવે. એ ભાઈ એ ભાઈ મિત્રો જરીક ચડ્યા ને તો થાકી ગયા ઘડી વારમાં. તો જુનાગઢ નો ડુંગરો ચડાવે તો કે હું થાય ને થાકી ગયા તમે? એટલે આ તો જો એક મને વિશ્વાસ હતો કે હું છે ને જુનાગઢનો ડુંગરો હતો ને ચડી જાઉં, પણ આ જરીકે ઓલો ચડ્યા ને તો ઘડી ઘડીમાં આપ ચડી ગયો.
આવો જુનાગઢ નો ડુંગરો ચડવા.
સાવનું તો જાસ્તી ગમે થાય. ફાઇનલી મિત્રો જેનો સબર હતો ને જેની અંદર એટલો બધો ડુંગરો ચડ્યા ને ફાઇનલી ઘડી આવી ગયું છે. આપણે જો પૂગી જા કમળાઈમાની મંદિરે. જો અહીંયા કેટલા બધા અહીંયા પગથિયા છે એ ચડવાના છે. કાઢી નાખે છે ચપ્પલ. હાલો હવે આપણે છે ને ફાઇનલી કમળાઈમાની મંદિરે પૂગી જાય છીએ. આ કમળાઈમાનું મંદિર ને અહીંયા આપણે શ્રીફળ લાવ્યા હતા ને એ આપણે વધારવાનું છે. બે શ્રીફળ લાવ્યા હતા, એક હરેશભાઈ હતું ને એક મારા હતું. ક્યાં ફેંક્યું?
ઊભું નારિયેળ ફાટ્યું જો મિત્રો, ડીકે ને ઊભું નારિયેળ ફાટ્યું.
ફાઇનલી આપણે છે ને શ્રીફળ વધારીને આપણે કમળાઈમાના દર્શન કરવા આવી ગયા. બાપુ આપણા વિડીયો જોવે.
બહુ સરસ છે, બહુ સરસ,
Thank you, thank you. અમારા વિડીયો જોવે.
સારો વિડીયો બાબુ બને બાબુ.
બહુ બેસ્ટ બનાવો છો, લોકોને આનંદ આવી જાય.
ઓળખાણ ઓળખાણ દે તમારે.
અમે વિચાર્યું નતું કે બાપુ તમારા વિડીયો જોતા હશે, તો અહીંયા આવીને ખબર પડી અમને. મિત્રો તમે અહીં દર્શન કરી લો.
કમળાઈમાંના જે મેન અહીંયા બાપુ બેહે ને એ પોતે બેઠા હતા, એને સામે શું કીધું
કે તું વિડીયો બનાવે ને આમ તાર વિડીયો સરસ બને કેમ કે.
એટલે બહુ મોટી આમ મોટિવેશન મળે કે આવું આપણને મોટા વ્યક્તિ જે હોય ને એ આપણને આમ મળે, સામે લઈને કે વિડીયો બનાવશો મસ્ત સરસ બનાવશો તો બહુ આનંદ થાય.
ઓ my God, ઓય તારી કે આ ઓ my God.
આમ તો જો કેવું મસ્ત નજારો હે, કેવું મસ્ત પવન આવે.
મિત્રો જે આ ભાઈ છે ને એમને આ જેટલી બધી જગ્યા છે ને એ બધી એક્સપ્લોર કરાવે છે. અમે કોઈ આવ્યા નથી ને તે હવે એ બધું દેખાડે છે ને. એ કહે કે અહીંયા ગુરુ છે ને અહીં તપસ્યા કરેલી છે તે અમને ત્યાં લઈ જાય છે. આ ગુફા છે કે અહીંયા જાવ તો જોઈ ને.
આ માતંગ દેવની ગુફા છે. હા હા, જવાય જવાય.
હાલો તમે હારે આવો. હાલો કેટલું ઊંડું હોય એવું લાગે.
ગુફા છે.
હા ઓ અહીં અંધારું છે ને.
હા,
વાહ વાહ, જો આ ગુફામાં ગુરુ કયા નામ?
માતંગ દેવ છે.
હા માતંગ દેવ. આ તપસ્યા કરી છે એમ ને.
હા, આ ગુફા છે જો, આને બાંધી લીધી છે. પેલા આ ગુફાને રહીને અંદર રહીને એને તપસ્યા કરેલી છે.
જો અહીંયા આ ગુરુ અહીંયા.
હા, આ જગ્યા ઉપર આવી રીતે બધા ઋષિ મુનિઓ પેલાના હતા, એ આવી રીતે ગુફાની અંદર એક ગુફા બનાવે, આની અંદર તપસ્યા કરતા કે નિર્જન સ્થાન એને મળવું જોઈએ તપસ્યા માટે, કોઈ વિઘ્ન બાધા એના ભજનની અંદર કોઈ પોગાડે નહીં, એમ એકાંત સ્થાન જોવે.
હમ
એ હાટુ એના ગુફા બનાવી, ગુફાની અંદર તપસ્યા કરી અને એને એનું તપોબળ પકાડી દીધું અહીંયા.
હમ હમ
હાલો મિત્રો હવે આપણે જવાનું છે ઉપર. એનો નજારો એક નંબર આવે આમ તો કેવો મસ્ત આવે અહીંથી. હા ઓલા પણ ડુંગરાના વાદળા અને કેવો મસ્ત નજારો આવે. હવે મિત્રો આપણે છે ને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ નીચે. મિત્રો અત્યારે ભૂખ તો બહુ નથી લાગી, પણ અત્યારે છે ને અહીંયા પ્રસાદી લેવાની છે ને તો પ્રસાદી લઈ લઈએ. અત્યારે મેં કઈ ઝાઝો નથી લીધો, ઓલી રોટલી ને સબ્જી ને થોડીક આ પ્રસાદી લીધી. કાં હરેશભાઈ?
હા, થોડીક પ્રસાદી લેવી પડે ને મિત્રો.
હાલો થોડીક પ્રસાદી ખાઈ લઈ, પછી મારા ભાઈ તો હેઠ બેસી ગયો છે, આપણે પછી જઈએ. ફાઇનલી આપણે છે ને પ્રસાદી લઈ લીધી છે ને હવે આપણે છે ને આ થાળી ધોવાની છે. ને આમ જો થાળી ધોતો ધોતો આવો સીન જોવા મળી ગયો હોય તો આપણે બીજું તો આપણે શું જોઈએ, થાળી ધોતો ધોતો આવો સીન જોવાનો. બોલો આપણે કંઈકમાં થાળી ધોઈ નાખી, પછી આપણે છે ને મારા ભાઈ જો ઓલે પણ અમારો વાટે ઊભો, ઓલે પણ તો બેઠો હોય વાટે બેઠો છે. તો હાલો આપણે ફટાફટ જઈએ. હવે અમે છે ને હેઠા ઉતરીએ છીએ. આમ જો આ ઢાળ છે ને કાંઈક ઉતરવું પડે, પછી વાદળા બધે જેવા તેવા હેઠા આવી જાય એવું લાગે. ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે ને હવે આપણે ઉતરવાનું છે હેઠું. આ બધે
હવે છે ને તમે ગાડી બંધ કરી દે ને હાવ ધીમે ધીમે હાંકો, કારણ કે પછી કંટ્રોલમાં નહીં રહી પાછી.
હા
ધીમે ધીમે જવા દો આપણે, ભલે વાર લાગે અંદર નિરાંતે હાંકો.
હા ધીમે ધીમે આવા વળાંક છે, અહીંથી ડાયરેક્ટ આવવાનું ને અહીંથી વળી જવાનું. તો ડાયરેક્ટ સીધા અહીંયા પાછું આગળ વળાંક આવશે. મિત્રો મારા ભાઈને છે ને મોઢું ધોવું ને તે ચા આવી આવ્યા દેખાડો. આમ જો અહીંયા હાલવાનું ચા અહીંયા એ. હાલો મિત્રો મારા ભાઈને છે ને મોઢું ધોવું હતું ને મારે પાણી પીવું છે પણ પાણી નથી મળતું. પાણીનો બાટલો હતો ઠંડો ઠંડો એ ખૂટી ગયો છે. હવે જો અહીં નાના નાના ઝરણા વહે છે અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે કદમગીરીથી છે ને નીકળી ગયા છીએ, પણ આ કટકો છે ને હું ઘેરે શૂટ કરું, કારણ કે ઘેરે તો આપણે પૂગી ગયા છીએ, પણ આ vlog છે ને બહુ ઝાઝો મોટો થઈ ગયો, એટલે મેં વિચાર્યું કે હાલની બે ભાગ કરી નાખીએ. એટલે આ પહેલો ભાગ છે, મને ઉમ્મીદ છે કે આ પહેલા ભાગમાં છે ને તમને બહુ મજા આવી ગઈ છે. બીજા ભાગમાંથી તમને છે ને બહુ મજા આવવાની છે, કારણ કે આપણે બીજા ભાગમાં છે ને એક એવા માણસ પાસે ગયેલા છીએ જેની પાસે આમ જોઈને મોજ આવી જાય, આમ નકરા દાંતા જાય. ને એવડું છે ને પાર્ટ 2માં આવશે, પાર્ટ 2 કાલ આવશે, એટલે આમ જોવાનું ભૂલતા નહીં, કારણ કે એ જોઈશો ને એટલે તમારા મોઢા ઉપર છે ને સ્માઇલ તો આવી જાય, કારણ કે અમે કોમેડી કરતા હતા ને વિડીયો શૂટિંગ કરતી વખતે એવા દાંતા હતા ને એમાં છે ને કોમેડી વિડીયો શૂટિંગ કર્યા, ઘણા બધા ઘણી બધી મસ્તી કરી, ઘણી બધી વાતો કરી, બહુ મજા આવી ગઈ છે ને. પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં, કાલ આવશે. તો હાલો આ વિડીયોને આ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા vlogમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. ને ઉભો ઉભો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં, કારણ કે એ પાર્ટ 2 છે ને કાલ આવવાનો છે.